કાળા કામ બહુ વધી ગયા છે હવે વાલા, અને ઈ કાળા કામને છુપાવવા માટે આ પેદડું ભાગી રહ્યું છે અને રાજમહેલમાં છુપાવવાની કોશિશ કરી રહ્યું છે. આ પેદડાને એવું છે કે કદાચ હું રાજમહેલમાં છુપાઈ જાય તો મારા કાળા ધંધા અને કાળા કામ દબાઈ જશે. એ કોઈ પણ એ કઈ પાર્ટીમાં જોડાવાના છે I don't know, મને કઈ ખબર નથી. પણ શું એ કોઈ રાજકારણમાં આવી જશે તો શું એના કાળા કામ છુપાઈ જશે? તું જ્યાં ઉભો રહે ત્યાં કીર્તિ પટેલ અપક્ષમાં ઊભી જશે અને તું મારા માટે પેદડું બરાબર છું. અને પેદડાને આમ કરીને આમ પાડી દેવાનું છે વાલા. કાળા કામ બહુ વધી ગયા છે હવે વાલા, અને ઈ કાળા કામને છુપાવવા માટે આ પેદડું ભાગી રહ્યું છે અને રાજમહેલમાં છુપાવવાની કોશિશ કરી રહ્યું છે. આ પેદડાને એવું છે કે કદાચ હું રાજમહેલમાં છુપાઈ જાય તો મારા કાળા ધંધા અને કાળા કામ દબાઈ જશે. તો શું મિત્ર, એ કોઈ પણ એ કઈ પાર્ટીમાં જોડાવાના છે I don't know, મને કઈ ખબર નથી. પણ શું એ કોઈ રાજકારણમાં આવી જશે તો શું એના કાળા કામ છુપાઈ જશે? તારે જ્યાં જોડાવું હોય ત્યાં જોડાજે, પણ તારા કરેલા કાળા કામ, તારા પાપ છાપરે જે નામ પુકારે ને વાલા, તો નકામું છે ને. અને બે હજાર સત્યાવીસ ની તૈયારી ચાલી રહી છે વાલા. તું જ્યાં ઉભો રહે ત્યાં કીર્તિ પટેલ અપક્ષમાં ઊભી જશે અને તું મારા માટે પેદડું બરાબર છું. અને પેદડાને આમ કરીને આમ પાડી દેવાનું છે વાલા. તો તું તારી તૈયારીમાં રહે છે, તારે જ્યાં જોઈન થવું હોય ત્યાં થઈ જજે, પણ તારા છુપાયેલા કરેલા કાળા કામ હવે નહીં દબાય. અને હું રિક્વેસ્ટ કરું છું કે જો આવું ને આવું ચાલતું રહેશે ને આવા નવા ધંધા કરીને લોકો આવા જોડાશે ને રાજકારણમાં, તો એ સીટનું નામે બદનામ કરશે. તો તું જ્યાં ઉભો રહે ને ત્યાં સામે મારી ફૂલ તૈયારી છે. કીર્તિ પટેલે આવશે અપક્ષમાં. હા, તૈયારીમાં રહે છે, તૈયારીમાં. આપણો કોઈ પક્ષ નથી અને તું કઈ પક્ષમાંથી લડવાનો છે મને ખબર નથી, પણ હું છું કે અપક્ષમાં વાલા. આવી જા, બતાવું તને કે રાજકારણ કોને કહેવાય વાલા. ગરીબના પૈસા લઈને તો બહુ સેવા કરી, અમને મળે તો અમે કરી, પણ રાજનીતિ આખી અલગ છે. એવા ખેડૂતોના આંસુ, એવા ગરીબોના આંસુ, ગામડે ગામડે એવી જે જરૂરિયાત હોય જે તારી પાસે સમય પૂછવાનો, તું કરીશ સેવા? અરે જે ગરીબોના આંસુ બતાવીને જે પૈસા નથી મેલતો એ સેવા કરશે? ગરીબોના નામે તો ગડકી ગયો, હવે તો તારા આખે આખા રોડ ને આખે આખા આખે આખા રોડ ને આખે આખા પુલ ગળી જવા છે. હા, છૂટ્યો છું, ઓછું પડ્યું પણ નહીં થવા દો વાલા. ચલ, મારી પણ ફૂલ તૈયારી બે હજાર સત્યાવીસની.